જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર પાથર, જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. મારા મોબાઈલ નંબર છે 9638397856. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીની અંદર સારું ઉત્પાદન અને વજનદાર ક્વોલિટી ઉત્પાદન આવે એના વિશે વિશેષ વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ છે Krushi ej Jivan, એમાં જો ખેડૂત મિત્રો તમે નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો અમારી દુકાને પધારેલા એવા જયભાઈ જાગાણી, તો જયભાઈ, તમે તમારો પરિચય આપો ખેડૂત મિત્રોને.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું જય જાગાણી વનિત એગ્રો તરફથી આપ સબ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
તો જયભાઈ, આજે આપણે વાત કરવાની છે ખેડૂત મિત્રોને મગફળીની અંદર ફૂગનાશક અને ઇન્સેક્ટિસાઇડ નો ઉપયોગ તો મગફળીમાં કરતા જ હોય છે, તો વિસ્તારથી આપણે માહિતી એવી આપવાની છે ખેડૂત મિત્રોને કે ભાઈ ગ્રેડ મગફળીમાં ગ્રેડ કે કયા કયા સમય આપવા જોઈએ, કેટલા દિવસે આપવા જોઈએ, એવી આપણે વિસ્તારથી ખેડૂત મિત્રોને વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, જયભાઈ પાસેથી આપણે માહિતી લેશું કે ભાઈ કયા સમયે કયા ગ્રેડનો ઉપયોગ કરવો જોઈએ અને એ ગ્રેડ છે એનું પ્રમાણ શું છે અને કયા ગ્રેડ કેવા સમયે વાપરવા જોઈએ. તો જયભાઈ, વિસ્તારથી ખેડૂતોને માહિતી આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હવે મગફળીની અંદર 35 દિવસે પહેલા સ્પ્રેની અંદર પંપમાં 12-61-0 75 ગ્રામ પ્લસ હાઇકોન 60 30થી 35 ml લેખે છંટકાવ કરવો. 12-61ની અંદર 12% નાઇટ્રોજન અને 61% ફોસ્ફરસ છે. અને હાઇકોન પ્રોડક્ટ જે હું બોલ્યો હાઇકોન 60, તેમાં 19 પ્રકારના એમિનો એસિડ છે કે જેનો ડોઝ 30થી 35 ml નો છે. આ બે પ્રોડક્ટનો સ્પ્રે કરવાથી મગફળીની અંદર ગ્રોથ, નવી ફૂટ અને પ્લસ હાઇકોન છે તે ફ્લાવરિંગમાં કામ કરે છે. એટલે ફ્લાવરિંગ વધારે, ફ્લાવરિંગ જે શરૂઆત થઈ હશે, શરૂઆતમાં બાકી હશે, જો શરૂઆત નહીં થઈ હોય તો હાઇકોન નવું ફ્લાવરિંગ કઢાવવાનું કામ કરશે અને ઓલરેડી શરૂઆત થઈ ગયેલી હશે તો ફ્લાવરિંગને વેગ આપવાનું કામ કરશે. ત્યાર પછી 45 દિવસે કે 50 દિવસની અંદર નોબેલ એમજીઓ અને ZNB essence. Nobel MGO છે તેની અંદર 54% ફોસ્ફરસ, 17% પોટાશ અને 6% મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. અને ZNB ઇસેન્સની અંદર ફેરસ, ઝીંક, કોપર, બોરોન અને મોલિબ્ડેનિયમ આ બધા ન્યુટ્રિયન્ટ્સ છે. અને પ્લસ એમાં એક્સ્ટ્રા મોબાઈલ ફોર્મની અંદર 6.5% કેલ્શિયમ છે કે જે મગફળીની અંદર કેલ્શિયમનો રોલ બહુ મોટો રોલ છે. અને ZNB ઇસેન્સનો ડોઝ 25 ગ્રામ અને નોબેલ એમજીઓ નો ડોઝ 75 ગ્રામ. આ બેનો સ્પ્રે કરવાથી મગફળીની અંદર નોર્મલ ફોસ્ફરસ આવવાથી નોર્મલ છોડને બ્રેક લાગશે અને નવા સૂયા વધારવાનું કામ કરશે નોબેલ એમજીઓ. અને ZNB essence છે તે મગફળીની અંદર પહેલેથી કેલ્શિયમનું પ્રમાણ એટલું જોરદાર રાખશે કે મગફળીની અંદર છેલ્લે કેલ્શિયમની ડેફિશિયન્સી ઉણપ નહીં દેખાય. હવે ઘણા ખેડૂત મિત્રોને એવું થતું કે કેલ્શિયમની ઉણપ કઈ રીતે જોવી મગફળીની અંદર, તો મગફળીનો જે દાણો છે એને બે ભાગ કરવાથી અંદર જે પોલાણ જે છે એ કેલ્શિયમની ડેફિશિયન્સી છે, આ એ પૂરું કરવાનું કામ કરશે.
ત્યાર પછી ત્રીજો સ્પ્રે જે છે એ પણ નોબેલ એમજીઓ ZNB નો જ લેવાનો છે. એનું રીઝન છે કે નોબેલ એમજીઓ નો સ્પ્રે લેવાથી, પાછો રિપીટ લેવાથી ફ્લાવરિંગ આવી ગયું હશે, ગોગડા થઈ ગયા છે, પોપટા થતા હશે, થઈ ગયા છે, આ અવસ્થા હશે, તે જે ગોગડો હશે એને પોપટો થવામાં વેગ આપશે અને જે ઓલરેડી પોપટા થઈ ગયેલા છે તેમાં દાણા ભરવાનું કામ કરશે અને પ્લસ ZNB જે મેં આગળ તમને કીધું કે કેલ્શિયમની માત્રા પૂરી પાડશે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, મગફળી આપણે ત્રણ સ્પ્રે ની માહિતી આપણે જયભાઈ પાસે મેળવી અને કયા કયા સમયે કયા કયા ખાતરો કામ કરે, કેવી રીતે કામ કરે અને એની ડેફિશિયન્સી શું હોય એ વિશે આપણે માહિતી મેળવી. તો જયભાઈ, હવે ધારો કે આપણે છેલ્લા લાસ્ટ 15-20 દિવસની મગફળીની વાર હોય, સોયા દોડવા અને તમામ પ્રકારનો એની પ્રક્રિયા થઈ ગઈ છે, તો હા, પાક ઉપર મગફળી હોય, છેલ્લા દોઢ મહિના ઓલા 15 દિવસની વાર હોય મગફળી ઉપાડવાની, તો એના માટે વજનદાર જે મગફળી આપણે કહીએ કે ભાઈ આ કોથરામાં એટલી મગફળી હમાણી, ધારો કે ગુણ હોય, ગુણમાં 30 કિલો હમતી હોય અને 40-42 કિલો હમતી હોય, તો બેમાં ફરક, ધારો કે ક્યાં ટ્રીટમેન્ટ કરવાથી કયો ફરક રહેતો હોય છે, તો એના વિશે વિશેષ ખેડૂતોને માહિતી આપો કે ભાઈ મગફળી વજનદાર થવી જોઈએ અને ક્વોલિટી દાણો બનવો જોઈએ.
હા, હા, પાક ઉપર આવી હોય. હા, 15 થી 20 દિવસે. હા, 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 હા. હવે જે છેલ્લો સ્ટેજ છે, 15-20 દિવસની વાર હોય મગફળી ઉપાડવાની અને અમુક પોપટા ફોફા આપણે જગ્યા રહેતી હોય, પૂરેપૂરો દાણો પરિપક્વ ન થયો હોય, અમુક ગોગડા હોય, એમાં દાણા બરોબર ભરાણા ન હોય, તો છેલ્લો જે સ્પ્રે છે એમાં 0-0-50 કે 50% પોટાશ અથવા તો PMS, કે જેની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફેટ, એટલે પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર, આ બે માંથી કોઈ બી એક પ્રોડક્ટ 75 ગ્રામ લેખે અને પ્લસ એની ભેગું બીંજ, કે બીંજની અંદર જીબ્રેલિક એસિડ, સીવીડ અને બધા માઇક્રોન્યુટ્રન આવશે. જે દાણો ફોફો રહે છે, હળવો રહે છે, પૂરો પરિપક્વ થતો નથી, તેને 15 દિવસની અંદર પૂરેપૂરો પરિપક્વ કરી દે, ભરાવદાર અને નકોર દાણો કરી દેશે. પોપટો તમે કાયદેસર આમ બે હાથથી એક હાથથી ફોલશો ફોલાશે નહીં, એ ટાઈપનો આખો દાણો ભરી દેશે અંદર, એ ટાઈપનું કામ કરશે.
બરોબર. તો જયભાઈ, તમે મગફળી થી શરૂઆતથી લઈને લાસ્ટ સુધીની કયા કયા ગ્રેડ, કયા કયા સમય આપવા એ તમામ પ્રકારની ખેડૂતોને માહિતી આપી.
હા, હા, હા.
તો ખેડૂત મિત્રો, મગફળીની અંદર ખાલી ઇન્સેક્ટિસાઇડ અને ફૂગનાશક જ કામ કરતા હોય, એનાથી મગફળી પાકતી હોય એવું નથી બનતું. ખાસ ઉપરથી ગ્રેડ પણ આપવા જોઈએ. તો ખેડૂત મિત્રો, જો આ વિડીયો અમારો તમને યોગ્ય લાગ્યો હોય, ગમ્યો હોય, તો અમારી યુટ્યુબ ચેનલ છે Krushi ej Jivan, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ ખેડૂત મિત્રો.